Kankrej તાલુકાના ખીમણાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખીમાણા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર તમામ આરોગ્ય સ્ટાફ અને સ્થાનિક લોકો દ્વારા ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો છે, જેમાં 51 બોટલ એકત્રિત કરવામાં આવી છે. ત્યારે બ્લડ આપનાર સ્ટાફ અને લોકોને હેલ્થ ઓફિસર દ્વારા અભિનંદન સાથે સટી અને પાણીની બોટલ આપી અને ફ્રૂટી, કેળા, ચા, નાસ્તો આપવામાં આવ્યો હતો. ત્યારે બનાસ મેડિકલ કોલેજ પાલનપુર અને તાલુકા આરોગ્ય કચેરી કાંકરેજના સંયુક્ત પ્રયાસથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
કેન્દ્ર ખીમાણા ખાતે બનાસ મેડિકલ પાલનપુર તેમજ તાલુકા આરોગ્ય કચેરી Kankrej સંચાલિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ 30 તારીખના રોજ તાલુકા હેલ્થ ઓફિસના તમામ જે હેલ્થ મેમ્બર છે અને જે પણ અહીંયા ગામના આગેવાનો છે, એમના જે પણ યુવાન મિત્રો છે, એ બધાને આ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાવા માટે આહવાન કર્યું હતું. અને અત્યારે બ્લડ ડોનેશન કેમ્પમાં 51 જેટલી બોટલો આપણે એકત્રિત કરી છે અને તમામ જે એકત્રિત કરેલી બોટલો છે તે બનાસ મેડિકલ પાલનપુર ખાતે આવેલી ટીમ પોતાની રીતે સેફ્ટી ટ્રાન્સપોર્ટેશન સાથે પોતાના આપણા ગવર્મેન્ટ બ્લડ બેંકની અંદર પરત લઈ જશે. એટલે આ જે બ્લડ બેંકનું અમે અહીંયા ખીમાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે શરૂઆત કરી છે, એની અંદર જે પણ અમારા લાભાર્થીઓ અથવા તો અમારા હેલ્થનો ટીમ સ્ટાફ અને જે પણ ગામના આગેવાનો અને યુવાનો જોડાયા છે, એમને સૌને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન વ્યક્ત કરું છું.